તમે ધ્યાન રાખજો એટલે જીરામાં તમને એમ થાય કાંઈ રોગ આવતા જ નથી. જો તમે પાણી પાઈ દીધું એટલે તમને એવું જ લાગશે કે આપણું જીરું હવે રોગમાં ભેરાઈ ગયું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલ્લુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે જયસિંહભાઈ એરભાને ત્યાં જીરું જોવા માટે, કારણ કે આ વર્ષે આપણે જીરાનું વાવેતર નથી કરેલું, જેથી કરીને ખેડૂતો અત્યારે જીરાનું વાવેતર ઘણું બધું થઈ ચૂક્યું છે અને હાલમાં પણ અત્યાર સુધી જીરાના વાવેતર થયા છે તો ખૂબ સારા પણ વાવેતર થયા છે. હવે જીરું એવી વસ્તુ છે કે લોકો ખર્ચા વધી જાય છે અને ઉત્પાદનમાં કાપ જોવા મળે છે. એટલે કે મતલબ એટલો કે જીરું તમારું થાય, જીરું થવું મહત્વ છે. 2 મણ ઓછું થાય તો ખેડૂતોને કાંઈ તકલીફ થવાની નથી, પણ જીરું થવું જોઈએ. આજે 10-12 મણ જીરું રનિંગ થાય તો એ થઈ જાય એટલે આપણા માટે બેસ્ટ છે. પણ આપણું જ જીરું 2 મણ થઈ અને ફૂગ આવે અથવા સુકારો આવે કે કોઈ પણ સમસ્યાથી બગડી જાય તો એ ન થાય, એટલા માટે આજે આપણે જીરાની એક સરસ મજાની જાણકારી લઈ અને તમારી સુધી પહોંચાડવા માગીએ છીએ. અત્યારે અમારી ડિસ્ટ્રિક્ટમાં જેમ કે જયસિંહ મામા એરભા જે મારા મામા છે અને એને વાવેતર કરવાનો એક ખાસ શોખ અને સરસ મજાની એ લોકો ખેતી કરે છે અને ઉત્પાદનમાં જનરલી સારું રહે છે, પણ એને એક લાગણી અને શોખ અને સારું ઉત્પાદનનો અને ખર્ચામાં પણ મૂંઝાતા નથી. એટલે આપણે થોડુંક એની પાસે જાણવા માટે આવ્યા અને જીરું એનું જોવા માટે આવ્યા. જેમ કે આ જીરાનું વાવેતર પણ આપણે વાવેતર કરેલું છે. રામ રામ મામા, તમારે આ જીરું આપણે કેટલી તારીખે વાવેતર કર્યું હતું?
રામ. આપણે 14-15નું છે, પાણી પી ગયા.
14-15માં, એટલે 13 તારીખે વાવેતર કરેલું ને 15એ આપણું પાણી પી ગયું. હવે આપણે કેટલા કિલાના રાઈસે નાખ્યું?
આપણે અઢી માથે અઢી.
2.5 કિલાની રાઈસે ટૂંકમાં આપણે વાવેતર થયું. જીરું જેમ કે આપણે 15 તારીખ આવી જાય એટલે 2 થી 2.5 કિલો બરાબર રહે છે. જેમ કે બીક પણ લાગતી હોય છે વાતાવરણની. જો ગરમીનું રાવવું હોય તો આપણે સ્ટાર્ટિંગમાં માની લ્યો કે તમારે 5 તારીખનું વાવેતર કરવું છે 11મા મહિનાથી, આપણે 4 કિલો નાખો ને તો બરાબર છે. પણ જેમ સમય જાતા જીરાનું વાવેતરમાં એક તો કાપ અને આપણે ડીએપીની માત્રા કેટલી રાખી હતી, એટલે આમાં આપણે 2 મણ જેવું ડીએપી નાખ્યું ને, હા, તો ડીએપી પણ વધારે નાખ્યું છે.
હા, બે મણ માથે થાય. હા, 2.25 મણ.
જેમ કે ડીએપી એને એક શોખ જેથી કરીને એને 1.5 થી 2 મણ ડીએપી વધારાનું નાખેલું છે. હવે આમાં આપણે કેટલા પાણી આનો ઉગાવો જોવા મળ્યો?
હા, ત્રણ પાણી ઉગી ગયું.
3 પાણી ઉગાવવામાં પાઈ દીધા છે અને પાણી નથી પાયું એના અત્યારે કેટલા 8-10 દિવસ તો નથી પાયું એને થઈ ગયા ને.
આ 10મો 12મો દિવસે.
અત્યારે 7 તારીખ છે, જીરું 22 દીનું થઈ ગયું છે અને 10 દિવસથી આ છેલ્લા પાણી પાયેલું નથી. તો અત્યારે ખેડૂતો ભૂલ એ જ કરે છે કે જે પાણી પાવામાં અત્યારે એવું લાગે કે દેખાય નહીં જીરું, આમ નાનું એની સાઈઝ છે, દેખાતું ના હોય, એટલે એ લોકો એમ વિચારે અને જમીન સુકાઈ ગયું હોય ઉપર ને ઉપર, એટલે એમ થાય કે જીરાને આપણે પાવાની જરૂર છે. એટલે અત્યારે શું થાય, એકાદું પાણી અત્યારે આપણે વધારાનું પાઈ દઈએ છીએ જેથી કરીને એ જમીન ભેજ પકડી જાય અને એ ભેજ આપણે સુકારામાં જોવા મળે છે. એટલે અત્યારે તમે આને 10 દિવસથી હજી આને પણ 4-5 દિવસ નીકળી જાય તો આમાં જે ભેજનો વધારો છે એ સુકાઈ જાય અને છોડવો થોડોક પાણીનો ભેજ ઉપાડે એવો શક્તિશાળી થાય, પછી આપણે આને પિયત આપી તો એ ઉપાડી શકવાનું. હજી આ ઉગા ભેગું જીરું પીળાશનો ભાગ દેખાતો હોય અને એ પાણી હજી ખમી ના પણ હગે. અત્યારે એને માથે પાણી પાવ ને તો એને એક રપટ માફક એક નુકસાની પણ થાય છે. થોડુંક બહાર નીકળી જાય, થોડુંક હા નમી જાય, 2-4 દી તો પાછું એને રિપેર થતા વાર લાગે એના છોડને.
નમી જાય, નમી જાય પાવા એટલે નમી જાય. હા.
એટલે એની અત્યારે એક બાલ્ય અવસ્થા છે અને એમાં આપણે એને વધુ માર આપી દઈએ છીએ. અને પાણી જીરામાં પાવું હોય તો વધુ પાણી પણ નહીં મૂકવાનું ક્યારામાં, જેથી એમાં રપટ ફરે અને એને ઢાળી દઈએ.
હમ.
એટલે અત્યારે જે લોકો જીરુમાં પાણી પાવાનું વિચારતા હોય તો થોડાક નિરાત રાખે, કારણ કે જીરાને પાણી પાયા પાયથી બહુ નુકસાની થાય છે. ઘણા લોકો ઘણા બધા પાણી પાઈ દે છે અને જીરું 5 પાણીમાં કે વધુને વધુ 6 પાણીમાં, નબળામાં નબળી જમીન હોય, આછી જમીન હોય તો એમાં 6 પાણીમાં જીરું પકવવું એવી મારી દ્રષ્ટિ છે. ઝાઝા પાણી પાવાના નહીં. હવે અત્યારે હજી આ જીરાને આપણે 4થી 5 દિવસ માની લ્યો કે નીકળી જાય, તમને એમ લાગે છે ઓહો ઝાઝા દિવસ થઈ ગયા એટલે કે આપણે ઝાઝા દિવસ પછી પાણી આપશું ને તો જીરું પાણી વધારે ઉપાડશે, જેમ કે જમીન તળી જાય તો વધારે ઉપાડે, એવી એક માનસિકતા છે આપણી. અને બાજુના ખેતરમાં આપણે ઘઉં વાવ્યા હોય તો ઘઉંમાં પાણી પાયા પાયા થઈને આમાં એ કે પાણી આમ એક ઈચ્છાથી જ પાઈ દે છે ખેડૂતો, કોઈ વિચાર્યા વિના સમજ્યા વિના, એટલે પાણીમાં રોકાય.
હમ.
અને એક ખાસ ખેડૂત મિત્રો, જે જમીનનો ફૂગ અને લીલો સુકારો, હવે જમીનનો ફૂગ હવે દર વર્ષે વધતો જાય છે. જેમ કે ઘણા લોકો અત્યારે આ ચોથા પાંચમા પાણીએ ફૂગની દવા પાય છે, તો મારું એવું કહેવાનું થાય છે કે એગ્રોની સલાહ લઈ તમે જ્યાં ત્યાં જ્યાં એગ્રોની સલાહ લ્યો છો એના રિઝલ્ટ જોવો અને દવા પાવો, એમાં કોઈ not out, કાંઈ વાંધો નથી. દવા પાવા છતાં પણ તમારે સુકારો અને ફૂગ આવે છે એવું પણ બને છે. ઘણા એમ કહે છે કે અમે દવા પાઈતી છતાં પણ ફૂગ આવ્યો. હવે ફૂગના બે પ્રકાર છે. ફૂગ દવા પાવાથી ને આવે તો પણ બને, જમીનમાં એવડો ફૂગ છે કે જ્યારે દવાથી પણ આવે. હવે ફૂગ પાણી જેમ આપશો ને એમ ફૂગનું પ્રમાણ વધશે, એટલે તમારે કાયમ માટે જેટલો કંટ્રોલ પાણીમાં હશે ને એટલો તમારે દવામાં ખર્ચો ઘટી જાય, ઉત્પાદનમાં વધારો થશે, ઘટાડો નહીં થાય. હો, એવું ન માનતા કે વધુ પાણી પાવાથી જ તમારા જીરામાં ઉત્પાદન મળશે, નહીં. એક તો ઘણા ખેડૂત મિત્રોની એક માનસિકતા એવી પણ છે કે જો ઉરિયા નાખવાથી ને પણ કે ઘણા બધા રોગ આવે, પણ મિત્રો ઉરિયા નાખવાથી જીરું એક વસ્તુ એવું લાગે કે મંડાઈ જાય છે. જે વસ્તુ મંડાય અને સારું દેખાય, એની વૃદ્ધિ થાય, એ છોડ શક્તિશાળી હોય ને એમાં ઓછા રોગ જોવા મળે છે ગાંઠકના. એટલે એવા સુકારા જેવા રોગ સારું જીરું અને વ્યવસ્થિત જીરું હશે ને તો એમાં ઓછા જોવા મળશે. પછી જીરાનું ઘાટું વાવેતર ના હોય, લીગલી વાવેતર હોય. હવે મેઇન મુદ્દો અત્યારે એ છે કે તમારે દવા પાવાની વાત આવે તો અત્યારે તમે દવા પાઓ, કાંઈ વાંધો નહીં, પાવ. હવે પછી દવા પાઈ, આ પાણી પાયું, પછી તરત જ ઉપર ઉપર તમે પાણી પાઈ દેવો એટલે એ દવા પાઈ હશે ને તો પણ તમારામાં ફૂગ તમને જોવા મળશે. અને કોઈ પણને જેને પણ ચોથા પાણીએ કે પાંચમા પાણીએ જીરું મોટું થઈ જાય અને તમને ફૂગ આવવાની બીક લાગે કે એક પણ છોડવા હવે જવા માંડ્યા, ક્યાંય ગુંડું દેખાણું, એટલે તમારે ત્યાંથી પાણીનું ભૂલી જવું. ભલે તમારું જીરું ઝીણકું પણ હોય, નાનું હોય હાવ, હજી દાંડલીએ ન પડ્યું અને જો ફૂગ આવ્યો તો તમે એમ કહેશો કે જો અત્યારે આપણે આને પાહવું નહીં તો આ જીરું થાય નહીં. પણ દાંડલીએ ન પડ્યું હોય અને ખાલી ફૂમકા હોય જીરાના અને ફૂગ જો શરૂઆત થઈ ગઈ હોય તમારા પડામાં થાય, તો ત્યાંથી તમારે પાણીને અટકાડી દેવાનું. એ જીરું એમના પણ થશે. અને જો તમે એવું વિચારશો કે નહીં આને પાવું જોઈએ, આનું ઉત્પાદન નહીં મળે અને પાઈ દીધું એટલે એ જીરું તમારું હાથમાંથી હાવ નહીં આવે. એટલા માટે તમારે પાણીથી જરા પણ એવું અચકાવવાનું નથી કે પાણી વગરનું જીરું ન થાય, થશે જ. છેલ્લે તમે જેને ડુંગરાળ જમીન છે કે માની લ્યો કે જ્યાં ઠાર ઝાકરનું અમુક એરિયામાં પ્રમાણ વધારે રહેતું હોય, નદી કાંઠાના એરિયામાં ઓછું રહેતું, ઓલા વધુ રહેતું હોય અને ડુંગરાળમાં ઓછું રહેતું હોય. હવે નદી કાંઠાના વિસ્તારમાં તો અત્યારે તમે જોવા જાવ ને તો એને છેલ્લે શરમીની બીક લાગે, બરાબર છે. તો એ લોકોને તો જીરું ઉગી અને વ્યવસ્થિત થઈ જાય પછી એકાદું પાણી આપી દે ને પછી ન પણ આપે ને તો પણ એ જીરું ખાલી નોર્મલ દવાના સ્પ્રે અને પાણીથી એ થઈ જાય છે. એટલે એક વસ્તુ તમારે ખાસ પાણી ઉપર ફોકસ કરજો અને ફૂગની દવામાં તો એ તમે અત્યારે જે ચોથા પાંચમા પાણીએ જ્યારે પાવ તો વ્યવસ્થિત રીતે ઘાટી કરી અને ફૂગની દવા પાવી, એકાદું સાઈડમાં ખાતર પાવવું એની સાથે, અને એક ફેરે તમારે અથવા 20-20 જીરોનો રાઉન્ડ કરી જાવો જો ઉરિયા ના નાખવું હોય તો. એટલે એમાં અને નોર્મલ 15 કિલાનો રાઉન્ડ, કાંઈ ઝાઝી ખાતરની જરૂરિયાત નથી રહેતી. પછી તમે ઉપરની દવા કે માની લ્યો કે આપણે જેવા રિઝલ્ટ અનુભવ થયા છે કે નેનો ડીએપી આવે છે તો એ પણ તમે પછી છાંટો તો એનું પણ રિઝલ્ટ જોવા મળશે. દવા નોર્મલ રાખવાની છે અને પાણીના પંપ ભરીને જીરામાં કરવાનું છે. જીરું એવી વસ્તુ છે કે રાતે જે વાતાવરણથી જ એને ભેજ મળી જાય અને દવાનો પાણીનો છંટકાર મારો તો પણ ભેજ મળી જાય. એટલે ઝાઝા પાણી ન પાવ અને આ રીતે જો પ્રોસેસ કરશો તો ચોક્કસ તમારે ફૂગ પણ નહીં આવે અને ખોટી દવા પણ નહીં. જીરાને નોર્મલ દવા એટલે કે અત્યારે તમે માની લ્યો કે ચૂસીઓ છે કે આ છે કે કોઈ પણ છે, ઘણાને પીળો છોડવો થાય છે તો એમાં કંઈક નેમેટોડ જેવો એક રોગ આવે છે, એવા પણ બને છે. એ પણ અલગ અલગ દવાઓ આપણે મળે. પણ કહેવાનો અર્થ ઘડીએ વાડીએ અત્યારે દવાની જરૂર નથી. અને ખાસ M45, તો M45 એવો છે કે ઠાર ઝાકર અને બહુ મદદરૂપ થાય. એટલે જીરું લીસું થાય તો ઠાર ઝાકર એમાં અટકે નહીં અને પડી જાય. જેમ કે જેમ જીરું મોટું થાય એમ M45નું પ્રમાણ વધારવાનું. આ જીરામાં જેમ આપણે આપણા શરીરમાં વાળ હોય છે તેમ એમાં પણ એક વાળ જ હોય છે કે એમાં કાણા હોય છે જ્યાંથી દવા અંદર પ્રવેશી શકે. કોઈ એવું કહે કે ભાઈ ઉપરથી દવા ન લાગે, ઉપર એ હોલ છે જે આપણા શરીરના હોય એમ છોડમાં જે હોલ છે એમાં એ કવર કરી દે છે, તો ત્યાં અંદર ઠાર ઝાકર ઉતરે નહીં. એટલે જીરાને મૂળમાં એ ઠારનો દાણો જે આજે માની લ્યો કે આપણા જે વાળ છે એમાં આપણે અહીંયા પ્લાસ્ટિક પહેરાવી દીધું તો અંદર આમાં કાંઈ જવાનું નથી. આપણે કોઈ પણ દવાને પ્લાસ્ટિકના મોજાથી આપણે કામ કરતા હોય, ઝેરી કામ, તો પ્લાસ્ટિકના મોજા પહેરીને કરતા હોય. શા કારણે કે દવામાંથી એ અંદર અટેક કરી શકે દવા. એવી જ રીતે આપણે જેમ ઉપર આપણે M45 છાંટવામાં આવે તો એક જાતનું એને એક કવર છે, લીસું કવર થાય અને એવી કોઈ ગરમ દવા પણ M45 બહુ ન લાગે, એટલે જીરાને ન નુકસાની કરે અને ઉપર એને લીસું કરી દે, જેથી ઠાર ઝાકર જીરાની અંદર ના જાય. ઠાર ઝાકર જીરાની અંદર જાહે એટલે ઘણા બધા રોગને આમંત્રણ આપશે. એટલે M45 પાવડરનું પહેલા નંબરમાં મારે એ છે કે એને જેમ જેમ જોઈ એમ વધારે જવાનું પ્રમાણ. પછી ધીરે ધીરે સલ્ફર, મોટું જીરું થાય કે હવે બહુ કૂણું છે ત્યારે સલ્ફરનું ધીરે ધીરે પ્રમાણ વધારવાનું, એટલે એ જ દાંડલી થોડીક કડક થાય, કડક થાય એટલે એની ઉપર પણ અટેક ઓછા થાય. આ એક જીરાની મેઇન પ્રોસેસ છે. પછી તો ઘણી બધી દવાઈઓ આપે તમને, ઘણું બધું હોય તો એ બધું ચાલ્યા રાખવાનું છે, પણ મીડિયમ ખર્ચો કરજો, પાણી એક ઓછું પાજો, ભલે 2 મણ જીરું ઓછું થાય તો પણ ચાલશે, પણ તમારે પાણી પાહો એટલે તમારી કોઈ પણ એવા એગરાવાળા નથી કે તમારું જીરું બચાવી શકે, બરાબર છે. એવી કોઈ દવા નથી કે એને ફૂગ રોકી શકે. એટલે ફૂગ આવ્યા પછી તમે કાંઈ પણ નહીં કરી શકો. એટલે અત્યારથી જો તમારા જીરામાં જમીનમાં ભેજ પકડી જાય, 2 પાણી 1 પાણી વધારાનું પી જાય તમારી ગાફલાઈમાં કે નથી આમાં પાઈ દેવાની જરૂર છે એવું કરીને એક પાણી જો તમે વધારે પાઈ દેહો ને એટલે ફૂગ આવી જાય, અને ફૂગ આવ્યા પછી તમારું કોઈ પણ જાતની હોશિયારી કે બુદ્ધિ કે કાંઈ કામ નહીં આવે, કોઈ પણ દવા પણ કામ નહીં કરે. એટલે ખેડૂત મિત્રોને મારી ખાસ અંગત આ સલાહ છે કે પાણી પાવામાં તમે ધ્યાન રાખજો, એટલે જીરામાં તમને એમ થાય કાંઈ રોગ આવતા જ નથી. જો તમે પાણી પાઈ દીધું એટલે તમને એવું જ લાગશે કે આપણું જીરું હવે રોગમાં ભેરાઈ ગયું છે. એટલે ખાસ તમે સારું બહુ અતિ ઉત્પાદનની દ્રષ્ટિએ નહીં પણ લીગલી ઉત્પાદનની દ્રષ્ટિએ હાલો અને સારું ઉત્પાદન મેળવો, એટલે ખર્ચો પણ ઘટી જાય અને સારું ઉત્પાદન મળશે. હવે તમારું જીરું 10 મણ થાય ને ખર્ચો ના થયો હોય તો તમને એના બેનિફિટ મળવાના જ છે. ખર્ચો પુષ્કળ કરો અને 10 મણ થાય તો એ કોઈ મિનિંગ નથી ને એનો. એટલે ખાસ આ વસ્તુનું કાળજી રાખજો. જેમ કે જયસિંહ મામાને પણ અત્યારે આપણે એ જ કહેવાનું આવ્યા છે કે ભાઈ હજી આને પાણીની કાંઈ જરૂર નથી અને એ લોકો ફૂગની દવા પાવાના છે, તો એ ફૂગની દવા પણ પાવાના છે. અને એ M45ને 3-4 જાતની દવા છે જે આપણે ઘણા બધા વીડિયો આગળ પણ નાખેલા છે. તમારી જે કૃષિ નિષ્ણાંતની અનુભવ કરી અને એની સલાહ લઈ કે કેટલી માત્રામાં આપણે જમીનમાં ફૂગનો જે પાવડર છે એ પાવવા, જેથી અત્યારેથી પાવતો એનો અટેકમાં ઝાઝો બધો ફાયદો જોવા મળશે. આવ્યા પછી તમારું કાંઈ કામ નહીં આવે બહુ. એટલે ખાસ ફૂગની દવાનો પણ ઉપયોગ કરવો જરૂરી છે જીરા માટે.
હવે આ વીડિયો લાંબો થાય અને તમને જોવામાં કંટાળો આવે એ પહેલાં આપણે વિડીયોને પૂર્ણ વિરામ આપી. જો આ વીડિયો વ્યવસ્થિત અને સાચી સલાહ લાગી હોય તો બીજા જીરાના ખેડૂતો છે એના સુધી પહોંચાડો, એ બધાને નમ્ર વિનંતી છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.